હતો અને હાથમાં કડતાલ લઈ અને પછી કૃષ્ણને પુકાર્યો છે એને કે આખી નાગરી નાતને જમાડીને તું જાય અને અમને બે જણાને ભૂખ્યા. અને પછી કેદાર ઉપાડ્યો સાહેબ. દયા દીન હો તું દાની હો ભિખારી, તું દયાલુ દીન હો, તો પ્રસિદ્ધ પાતકી પાપ પુંજ આ તો તુલસીનું પદ છે, પણ કેદારના ઓલામાં કે જ્યાં કેદારના સૂર લીધા છે ત્યાં તો નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. દ્વારકાધીશ હવે પોતાના મૂળ રૂપમાં દામા કુંડે હાજર થયો છે. ચરણ પકડ્યા છે. ભગવાન, આ બધું તમે કરી ગયા. ચોવીસ કલાક તું મારું નામ લે છે, મારા મય છો. બે કલાક માટે હું તારા મય થાવ એ મારી ફરજ છે, એટલે હું તારા મય થઈ ગયો તો તું ચોવીસ કલાક મારા મય. તો પ્રભુ તમે અને રૂકમિણી બંને આવો, પછી અમે જમશું. રૂકમિણીજી પ્રગટ થયા છે. વળી મહેતાએ કહ્યું કે શિવજીને બોલાવો, પાર્વતી અને શંકર આવે, બ્રહ્મા અને બ્રહ્માણી આવે. બોલાવ્યા છે. મહેતી ઉભા છે. ત્રણેય દેવતાઓ સપત્ની વિરાજમાન થયા છે. મહેતાજીને કીધું કે હવે આપ પણ બેસો મહેતીની સાથે. એમાં માણેક મહેતીએ મહેતાને કીધું, એક મિનિટ, શું આ ભક્તિ? શું મોટા ભાઈને બોલાવી આવો?
એને ઘરે કોઈ આજ જમવા નથી ગયું. એની સાતસો ઘરની હાગમટી રસોઈ એમને પડી છે. ભગવાને પૂછ્યું, મહેતાજી શું મુશ્કેલ? કા પ્રભુ, હું મારી ભાભીને અને મારા મોટા ભાઈને બોલાવી. રામાયણમાં લખ્યું છે, એ કુળને ધન્ય છે જે કુળમાં એક ભક્ત પેદા થાય, આખી પેઢીઓને તારી દે. અને મેં તો મોટા ભાઈની પત્ની કંઈક બોલી ગયા પોતાની, એની માફી માંગવા અને મોટા ભાઈને નોતરું દેવા માટે. પણ વંશીધરને પસ્તાવો થયો છે. બધી રસોઈ એમનેમ પડી છે, બધા માણસો મહેતાના પ્રસંગમાં જ ગયેલા, એકલા એકલા ઊભા છે થાંભલી પકડીને. એમાં મહેતો આવ્યો છે. મોટા ભાઈ, હું કીર્તનમાં હતો અને તમારી દીકરી કંઈક બે વેણ બોલી ગઈ, ખોટું લાગ્યું હોય તો અમને ગરીબને માફ કરજો. અને આજ અમારે ઘરે ઠાકોરજીએ પ્રસંગ પૂરો કર્યો છે, આપ પધારો. અને વ્યાખ્યાન કર કહે છે, મહેતાજીના પગ પકડવા માટે જ્યેષ્ઠ બંધુ દોડ્યા. અતિશય કર્યો અપરાધ નરસૈયા તારો મેં અતિશય કર્યો અપરાધ, મારા કરજે ગુના માફ, મારા ગુનાને મારા દેહના ગર્વને તું માફ કરજે, મેં તારો અતિશય કર્યો અપરાધ. ભાઈ અને ભાભીને લઈને મહેતાજી આવે છે. માણેક મહેતી મર્યાદાથી લાજ ઓલી કરી અને મોટા ભાઈને પગે લાગ્યા છે. મોટા ભાઈ માફ કરજો. બુભુક્ષિત કિમ ન કરોતિ પાપમ. પીડા થાય ત્યારે કોણ ભૂલ નથી કરતું? અપમાન સહન નથી.